નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજે આપણે કપાસના બિયારણ વિશે વાત કરવી છે કે કઈ કંપનીના સારા બિયારણો આવે. આમ તો ઘણા બધા ખેડૂત મિત્રો વાવતા હોય એટલે એને તો ખબર જ હોય, પણ જે અજાણા જે હોય અને પહેલી વખત કપાસ વાવતો હોય અથવા વર્ષો વર્ષ છેતરાઈ જતા હોય કે બજારની અંદર ડુપ્લિકેટ બિયારણો આવે છે અને કેના ઉપર વિશ્વાસ કરવો, તો મિત્રો ખાસ કરીને આજે તમારા માટે એક સારી એવી બેસ્ટ વેરાયટી જે કપાસની આવે છે એ કઈ કંપનીની આવે છે, તો રડારની જે કપાસનું બી આવે છે એ ખૂબ એવી સારી વેરાયટી આવે છે. એટલે સૌથી પહેલાં જો વાત કરીએ મિત્રો, તો એની અંદર બે વેરાયટી આવે છે કે જે તમે જોઈ શકો છો ફોટોની અંદર પણ. આ રડાર પંચાવન આવે છે અને રડાર બસો બાવીસ, આ બે વેરાયટીઓ આવે છે. હવે આપણે ખાસ કરી અને રડાર પંચાવન વિશે વાત કરીએ મિત્રો, તો એ આગતરું જે વાવેતર કરતા હોય એના માટે ખૂબ ઉપયોગી છે. જે કેમ કે જ્યારે વરસાદ થયો અને ત્યારે વાવણી કરે તો જેની અંદર પાછળથી ગુલાબી ઈયળ આવે છે એ પણ નથી આવતી, વહેલી પાકતી જાત છે. અને એની ડાળીઓની અંદર પણ ઝીણી ઝીણી ફૂટો થઈ અને એની અંદર પણ આપણે એમ કહીએ છીએ કે પેટા ડાળીઓવાળી જે જાત છે અને ઝીંઝવા પણ ખૂબ સારા આવે છે અને કપાસ વજનવાળો છે અને એમ સફેદ ક્વોલિટીનો ચમકદાર કપાસ પણ થાય છે. આની અંદર રડાર પંચાવન છે એ તમે ચાલીસની જાળીએથી કરીને સાઠની જાળી સુધી વાવેતર કરી શકો છો. કેમ કે વહેલી પાકતી જાત છે એટલે કદાચ શિયાળું પણ કરવું હોય તો પણ થઈ શકે છે આ રડારનું, અને ખૂબ સારું બિયારણ છે. અને એની સાથે આપણે જે રડાર બસો બાવીસ છે એ પણ સારી જ જાત આવે છે. એ વધારે ટાઈમ લે છે થોડોક, પિયતવાળા જે જમીનો હોય એમાં એનું વાવેતર કરો તો સારું ઉત્પાદન આવે છે. અને જે રડાર બસો બાવીસ છે એ સાઠથી બોતેરની જાળીએનું વાવેતર કરવાનું અને એની અંદર પણ પેટા, જેમાં ઓલીની અંદર પણ આવે છે એ જ રીતના પેટા ડાળીઓ ફૂટે છે અને સિરીઝ વાઇઝ ફાલ પણ આવે છે અને વજનવાળો અને ફૂલ એવો એમ કહે કે ક્વોલિટી ટાઈપનો માલ બને એ એ જ રીતના ખૂબ સારું એવું પણ બિયારણ આવે છે. અને મિત્રો, જે આ રડારના બિયારણો છે એ ખૂબ સારા આવે છે, બધા પ્રકારના બિયારણો આવે છે, જેની અંદર મગફળી છે અને આપણે જે ઉનાળુ મગ અડદ હતા અને તલ, તલનું પણ ખૂબ સારું બિયારણ આવ્યું છે. આપણે જે આ રડારનો તલનો પણ ઉપયોગ કર્યો હતો બિયારણનો, તો એની અંદર પણ આપણે પણ જે રડારના તલ છે એ એક ભાઈને વવરાવ્યા હતા ટ્રાય કરવા પૂરતું કે રડારનું બિયારણ કેવું આવે છે, તો એની અંદર પણ ખૂબ સારું એવું તલનું ઉત્પાદન થયું છે. વીઘાની અંદર પંદર પંદર મણ જેવા તલ થયા છે. માવઠું પડવા છતાં પણ ખૂબ સારા એવા તલ થયા છે કે જે તમે ફોટો જોઈ શકો છો આવા તલ હતા. ત્યારબાદ ઓઘડા પણ તમે જોઈ શકો છો કે આવા રડારના તલ હતા. એટલે કહેવાનો મતલબ એ કે રડારના બધા બિયારણો છે એ વિશ્વાસપાત્ર છે. હું કહું એમ પણ નથી, પણ જે આપણે જાણીતા હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી છે એ પણ રડારના બિયારણો વિશે ખાસ માહિતી આપે છે અને એમ કહે છે કે રડારના બિયારણો તમારે લેવા.
એટલે મિત્રો, ખાસ કરી અને કહેવાનું એ કે જે રડારના બિયારણો આવે છે એ ખૂબ સારા આવે છે અને કોઈ પણ મિત્રોને આ બિયારણ જોતા હોય તો જે આ whatsapp નંબર છે અથવા કોલ કરી અને તમે whatsapp મેસેજ કરી અને પૂછી શકો છો કે જે આ નંબર તમે સ્ક્રીન પર જોઈ શકો છો. વધુ માહિતી માટે ત્યાં સંપર્ક કરવો. એટલે ખાસ મિત્રો, એના માટેનો જ વીડિયો હતો અને કોઈ પણ તમારો પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમને માહિતી જોતી હોય તો મળી જશે. એટલે ખાસ કરીને ગ્રુપમાં પણ જોડાઈ જાઓ. એટલે ખાસ એના માટેનો જ વીડિયો હતો. આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.